નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડ જિલ્લાના ભિલાડમાં એસીબીની ટીમે રેડ કરી હતી અને ભિલાડમાં Gujarat મહારાષ્ટ્રની બોર્ડર પર આવેલા વન પેદાશના ચેકિંગ ચેકપોસ્ટના બીટ ગાર્ડ નરેશ ભોયાને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. આરોપી બીટ ગાર્ડ નરેશ ભોયાએ ફરિયાદી પાસેથી રૂપિયા સાત હજાર પાંચસોની લાંચ માંગી હતી. અંતે નક્કી થયા મુજબ છ હજાર ત્રણસો રૂપિયાની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો હતો. ફરિયાદી મહારાષ્ટ્રથી કાયદેસરના પાસ સાથે ખેરના લાકડા લાવી રહ્યા હતા, જ્યાં મહારાષ્ટ્રમાંથી Gujarat માં પ્રવેશતા મહારાષ્ટ્રના પાસ પરથી Gujarat ના પાસ બનાવવા ફાટેસ્ટ ચેક નાકા પર જતા બીટ ગાર્ડે લાંચની માંગ કરી હતી. એક પાસની કાયદેસરની ફી રૂપિયા વીસ થાય તેમ છતાં આરોપીએ એક પાસના રૂપિયા બે હજાર પાંચસો માંગ્યા હતા. આથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો અને આ લાંચિયા બીટગાર્ડને ઝડપવા એસીબીની ટીમે લાંચના છટકાનું આયોજન કર્યું હતું, જેમાં આરોપી બીટગાર્ડ ફરિયાદી પાસેથી લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. આમ એસીબીના સપાટાથી જિલ્લાના સરકારી બાબુઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો.